બાળકો, આ લીલું ઝાડ શેનું છે? સરસ. પછી આ છત્રી લઈને ઊભું છે, લાલ કપડાં પહેર્યા છે, ધોળી દાઢી વાળું કોણ છે? તમારે એમનું ગીત ગાવું છે? ચાલો તો હું ગવડાવું હો. રંગીલો ડિસેમ્બર, રંગીલી નાતાલ, રંગ લીલી રંગ લીલી આવે છે નાતાલ. પીપુડાને પીપુડીનો ઢોલકના છે તાલ. નાના મોટા ભેગા થઈને ઉજવે છે નાતાલ. સાન્તા ક્લોઝ આવે છે, પીપરમેન્ટ લાવે છે. સાન્તા ક્લોઝ આવે છે, પીપરમેન્ટ લાવે છે. સૌને ખૂબ ભાવે છે, ખૂબ મજા આવે છે. તાળી પાડો.